હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં એક મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. મહત્ત્વની અપડેટ એ છે કે જાહેરાત ક્રમાંક 213, 215, 216 અને 217 2023-24ના ઉમેદવારોને પરીક્ષામાં હાજર રહેવા સંમતિ આપવા અંગેની અગત્યની સૂચના છે. તો આપણે જાણીએ, પરીક્ષા આપવા માટેની સંમતિ અંગેની સૂચના મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેમાં દર્શાવ્યા મુજબ સંમતિ અંગેનું ફોર્મ ઓજાસ વેબસાઇટ @ojasgujaratgovernment.in ઉપર ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જે તારીખ 13/2/2024થી લઈને 22/2/2024 દરમિયાન ભરી લેવા આથી જણાવવામાં આવેલ છે. નિયત સમયમાં સંમતિ ફોર્મ નહીં ભરનાર ઉમેદવારની ઓનલાઈન અરજી રદ થશે અને પરીક્ષામાં બેસી શકાશે નહીં. ઉમેદવારે ઉપર દર્શાવેલ જાહેરાતો પૈકી એક કરતાં વધુ જાહેરાત માટે ઉમેદવારી નોંધાયેલી છે તે ઉમેદવાર જે જાહેરાતની પરીક્ષામાં હાજર રહેવા માંગતા હોય તે પ્રત્યેક જાહેરાત માટે અલગ અલગ સંમતિ પત્રક ભરવાનું ફરજિયાત છે. એટલે તમારે જેમાં ફોર્મ ભર્યું હશે તેમાં તમારે અલગ અલગ સંમતિ આપવી પડશે, તેનું ફોર્મ ભરવું પડશે. એક જાહેરાત માટે આપેલ સંમતિ અન્ય જાહેરાત માટે માન્ય રહેશે નહીં. એટલે તમે એક જ ફોર્મમાં સંમતિ ભરશો તો બીજામાં ફરજિયાત ભરવું જ પડશે, એકમાં આવેલું બીજામાં ગણાશે નહીં. અને આ અંગેની કોઈપણ રજૂઆત મંડળ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી ઉમેદવારોને જણાવવામાં આવે છે. ચલો હવે આપણે ચેક કરીએ ઓજાસ ઉપર જઈને કે ફોર્મ કેવી રીતે ભરવું. સૌપ્રથમ તમારે કોઈ એક પણ બ્રાઉઝર ઓપન કરી દેવાનું છે. તેમાં ઓજાસ ગુજરાત ટાઈપ કરી દેવાનું છે. તેમાં ઓજાસ પહેલી જ નંબરની વેબસાઇટ છે, તેના પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકશો અહીંયા નોટિસ બોર્ડ આવી ગઈ છે. તેમાં ઉપર આ લખેલી રહી નોટિસ, જાહેરાત ક્રમાંક 213, 215, 216, 217ની પરીક્ષા માટેનું સંમતિ ફોર્મ. તો આ સંમતિ ફોર્મ આવી ગયું છે, તેના પર ક્લિક કરવાનું છે. તમારે ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારની તમારે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઉમેદવારોએ ઓજાસ વેબસાઇટ ઉપર હોમ પેજ ઉપર નોટિસ બોર્ડ સેક્શનમાં જાહેરાત ક્રમાંક 213, 215, 216 તથા 217 2023-24ની સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટેનું સંમતિ ફોર્મ ભરવા માટે નીચેની લિંક ઉપર ક્લિક કરી લોગિન કરવાનું રહેશે. ઉમેદવાર જાહેરાત સિલેક્ટ કરી પોતાનું કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ લોગિન કરી પરીક્ષા આપવા માટે પોતાની સંમતિ અંગેનું ફોર્મ 13/2/2024થી 22/2/2024 દરમિયાન ભરવાનું રહેશે. સંમતિ ભરવા માટેની જેની લિંક પર ક્લિક કરો એટલે આ નીચે તમને લિંક દેખાય છે, તેના ઉપર ક્લિક કરશો એટલે સંમતિ માટેની વેબસાઇટમાં તમે જતા રહેશો. આ લિંક તમને અમારી ચેનલની ડિસ્ક્રિપ્શનમાં પણ હું જણાવી દઈશ, તમે ચેક કરી લેજો. ચલો, આપણે ક્લિક કરીએ. જો ક્લિક કરવાની સાથે અહીંયા તમે જોઈ શકો છો, આ દેખ જોઈ શકો, જાહેરાત 213, 215, 216 ને 217. તમે જેમાં ફોર્મ ભર્યું હોય તેના પર ક્લિક કરવાનું અને તેનો નંબર નાખવાનું છે. કન્ફર્મેશન નંબર નાખીને તમારે બર્થ ડેટ નાખીને તમારે ઓકે કરવાનું છે. જો તમે આ બધામાં ફોર્મ ભર્યું હોય તો બધાનો સંમતિ આપવાની છે. એક એક કરીને બધાને સંમતિ આપી દેવાની છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.